આજે સુરેન્દ્રનગર મુકામે બાબુભાઈ રાણપુરાની 11મી નિર્વાણ તિથિ અને સાથોસાથ એમના નામનો એવોર્ડ આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ એવોર્ડ ગુજરાતના પ્રસિદ્ધ કલાકાર શ્રી ગોપાલભાઈ બારોટને આજે આપવામાં આવ્યો છે અને સમગ્ર ગુજરાતમાં, દેશમાં જેમને ગુજરાતની ઝાલાવાડની ધરાને યાદ કરીને અનેક પ્રકારના કાર્યક્રમો કર્યા છે એવા સ્વર્ગસ્થ બાબુભાઈ રાણપુરાને અનેક સાહિત્ય રસિક મિત્રો, અનેક કલાકારો આજે અહીંયા ઉપસ્થિત રહીને એમને યાદ કર્યા છે. આ એવોર્ડનો કાર્યક્રમ એ નવા કલાકારોને, યુવાન ટીમને નવી દિશા આપે, નવું માર્ગદર્શન મળે એ પ્રકારનો દર વર્ષે જ્યારે યોજાય છે ત્યારે એ તમામ આયોજક મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ભાઈ શ્રી ગોપાલભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન.
જય માતાજી મિત્રો, હું ગોપાલ બારોટ, લોક સાહિત્યકાર. આજે સુરેન્દ્રનગર ઝાલાવાડ મુકામે સૌથી મોટું નામ એવા પરમ પૂજ્ય દયાળુ બાબુભાઈ રાણપુરા, જેમની પાસેથી હું લોકસાહિત્ય અને સાહિત્યની ગળથુથી શીખ્યો એમ કહું તો ચાલે, ગળથુથીથી ગંગાજળ સુધીનો એમની પાસેથી જે સાહિત્ય મળ્યું છે એનું આજે મારે અહોભાગ્ય કે ગુરુના નામનો એવોર્ડ એના શિષ્યને મળે, એનાથી મોટી કઈ વાત હોઈ શકે. આજના દિવસે મને જે બાબુભાઈ રાણપુરા એવોર્ડ સમસ્ત ગતગંગા અને પૂજ્ય ઇન્દુમાના હસ્તે આ જ્યારે એવોર્ડ મળી રહ્યો હોય ત્યારે હું મારો રાજીપો વ્યક્ત કરું છું સમસ્ત ગતગંગાનો અને મારા પરમ મિત્ર અશોકભાઈ સોની અને તમામ જેમને જેમને પણ આની અંદર સહયોગ આપ્યો છે એ બધાનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને આવા સન્માનો જો થશે તો કલાકારોને પ્રોત્સાહન મળશે. દરેકને આ રીતે મોટા નામ જેના હોય એના એવોર્ડો જાહેર થાય અને કલાકારોને નવાજવામાં આવે તો કલાકારોને એક પ્રોત્સાહન મળશે અને એક માર્ગદર્શક તરીકે આ કામ થશે. જય માતાજી, જય ભગવતી.